અમદાવાદ પોલીસ તરફથી દશેરા પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. દશેરા નિમિત્તે પોલીસ કમિશનર કચેરી ખાતે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું. આજે શસ્ત્રોની પૂજા કરવાથી મુશ્કેલી ભર્યા કાર્યોમાં પણ વિજય પ્રાપ્ત થાય છે તેવી માન્યતા છે. ત્યારે પોલીસ કમિશનર કચેરી ખાતે આજે joint police commissioner Sharad Singhal, Vidhi Chaudhary, N N Chaudhary, D C P Neeraj Badgujar, Jaypalsinh Rathod સહિતના અધિકારીઓએ પોલીસના આધુનિક શસ્ત્રોનું પૂજન કર્યું. શસ્ત્ર પૂજન બાદ અધિકારી કર્મચારીઓએ એકબીજાને અસત્ય પર સત્યની જીતના પર્વ એવી વિજયાદશમી પર્વની શુભેચ્છાઓ પાઠવી. સુરતથી Harsh Sanghavi સંબોધન કરી રહ્યા છે. શાસ્ત્રોક્ત વિધિ શસ્ત્રોની પૂજન કર્યા બાદ સીધા ત્યાં જઈએ.
આ રીતે નવરાત્રિ મનાવી શકે છે. આપે જોયું હશે કે નવરાત્રિ એ માત્ર આપણી સંસ્કૃતિ એટલું જ નહીં, સંસ્કૃતિની તો જાળવણી સરકાર દ્વારા કરવામાં આવી, એમાં વધારે ઉત્સાહ પૂરવામાં આવ્યો, પરંતુ એનાથી એક પગલું આગળ રાજ્યના લાખો લારીવાલા, દુકાનોવાલા, નાનું નાનું કામ કરીને ગુજરાન ચલાવતા નાગરિકોને પૂછો કે આ આ નવરાત્રિ એ એમના માટે દિવાળી કરતા ઓછી નથી રહી. સૌ દુકાનદારોને, વેપારીઓને ડબલ, ટ્રિપલ ને એનાથી બી વધારે વેપાર આ નવરાત્રિમાં મળ્યો છે. એટલા માટે આ સૌ પરિવારને માત્ર નવરાત્રિની બચતથી એમના ઘરના બાળકો માટે એક અદ્ભુત દિવાળી સ્વરૂપે રાજ્ય સરકાર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ બધી જ વ્યવસ્થાઓ પાછળ ગુજરાત પોલીસના પ્રત્યેક જવાનોનો ખૂબ મોટો ફાળો છે. રાજ્યના નાગરિકોએ સો ટકા જ્યાં તમને કોઈ બી પોલીસના જવાનો દેખાય તો સામે ચાલીને આભાર માનીને એમને અને એમના પરિવારજનોને જરૂરથી આભાર માનજો, જેથી એમનું મનોબળ મજબૂત થાય અને આનાથી બી મજબૂતાઈથી વધુ વ્યવસ્થાઓ જોડે આવનારા દિવસોમાં આપણા ધાર્મિક તહેવારોની ઉજવણી થાય.